ચાલો, આજે હું તમને આ વિડીયોની અંદર પાંચ અંકના સરવાળા શીખવીશ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પહેલો દાખલો છે બાવન હજાર એકસો ને અઠ્યાવીસમાં સોળ હજાર ચારસો ને પંદર ઉમેરવાના છે. તો પહેલાં આપણે પહેલી સંખ્યા લખી લઈએ બાવન હજાર એકસો ને અઠ્યાવીસ, સરવાળાની નિશાની કરીશું અને બીજી સંખ્યા લખીશું સોળ હજાર ચારસો ને પંદર અને નીચે લીટી દોરી દઈશું. તો હવે આપણે આગળના વિડીયોમાં પણ જોઈ ગયા છીએ કે શરૂઆત આપણે સરવાળાની એકમના અંકથી કરીએ છીએ. તો અહીંયા એકમના અંક બંને સંખ્યામાં છે આઠ અને પાંચ. તો આઠની અંદર પાંચ ઉમેરીએ તો આઠમાં અહીંયાથી બે લઈ લઈએ એટલે દસ પૂરા થયા અને ઉપરના ત્રણ વધશે એટલે કે કેટલા થયા તો તેર. તેરની અંદર એકમનો અંક જે હશે તે આપણે નીચે લખીશું. તો તેરની અંદર એકમનો અંક થાય છે ત્રણ અને જે દશકનો અંક હશે તે આપણે વદી તરીકે ઉપર આગળની સંખ્યા એટલે કે દશકના સ્થાન ઉપર મૂકીએ છીએ. તો અહીંયા વદી થશે એક. હવે સરવાળો આપણે દશકના સ્થાન ઉપર કરીશું. તો વદી એક, એકની અંદર બે ઉમેરીએ તો ત્રણ, ત્રણની અંદર એક ઉમેરી દઈએ તો ચાર, નીચે લખી દઈશું ચાર. હવે આગળની સંખ્યા એટલે કે સોના સ્થાન ઉપર આવી જઈએ. એકની અંદર ચાર ઉમેરી દઈએ તો થશે પાંચ. હવે આગળના અંક ઉપર હજારના સ્થાન ઉપર બેની અંદર છ ઉમેરી દઈએ તો આઠ અને પાંચની અંદર એક ઉમેરી દઈએ તો છ. અહીંયા આપણો સરવાળાનો જવાબ થશે અઠ્ઠાવન હજાર પાંચસો ને તેતાલીસ. અઠ્ઠાવન હજાર પાંચસો ને તેતાલીસ આપણો ફાઇનલ આન્સર થયો. આગળનો દાખલો જોઈએ. ચોવીસ હજાર એકસો ને છવ્વીસ આપેલા છે, એની અંદર છેતાલીસ હજાર પાંચસો ને સત્યાસી ઉમેરવાના છે. તો પહેલી સંખ્યા લખીશું ચોવીસ હજાર એકસો ને છવ્વીસ, એની અંદર ઉમેરીશું છેતાલીસ હજાર પાંચસો ને સત્યાસી, નીચે લીટી દોરી દઈશું. હવે અહીંયા પણ આપણે શરૂઆત એકમના અંકથી જ કરીશું. તો સાતની અંદર છ ઉમેરીએ. અહીંયા જ્યારે પણ સરવાળો કરવાનો થાય એટલે આપણે પહેલાં મોટી સંખ્યાની અંદર નાની સંખ્યા ઉમેરવાનો પ્રયત્ન કરીશું, જેથી સરળતા રહે અને ભૂલ પડવાની શક્યતા ઓછી થઈ જાય. તો સાતની અંદર છ ઉમેરીએ તો સાતની અંદર દસ કરવા માટે કેટલા ખૂટે તો ત્રણ. તો સાતની અંદર આમાંથી ત્રણ લઈ લઈએ એટલે કે દસ પૂરા થયા અને વધ્યા અહીંયા ત્રણ, ઉપરના દસને ત્રણ તેર. તેરની અંદર એકમનો અંક નીચે ત્રણ લખીએ અને દશક એટલે કે એક દશકનો અંક એક વદી તરીકે આગળ જશે.
એકની અંદર બે ઉમેરીએ તો ત્રણ, ત્રણની અંદર આ ભૂલ થઈ, તો આઠની અંદર હવે આપણે મોટી સંખ્યામાં નાની સંખ્યા ઉમેરીએ તો આઠની અંદર બે ઉમેરીએ તો દસ, દસને અંદર એક ઉમેરી દઈએ વધી તો થયા અગિયાર. અગિયારમાં પણ આપણે શું કરીશું? એકમનો અંક એક નીચે લખીશું અને વદી તરીકે લખીશું એક. એકને એક બે, બે ને પાંચ સાત, સાત નીચે લખીશું. હજુ આગળના અંક ઉપર જઈએ તો છમાં ચાર ઉમેરી દઈએ તો દસ, દસમાં શૂન્ય, એકમનો અંક નીચે અને વદી તરીકે લખીશું એક. ચાર ને બે છ, છ ને એક સાત, સાત આપણે નીચે લખીશું. તો અહીંયા આપણો ફાઇનલ આન્સર થયો સિત્તેર હજાર સાતસો ને તેર. તો અહીંયા જ્યારે પણ આપણે સરવાળો કહીએ ત્યારે મોટો અંક પહેલાં લઈશું અને એમાં નાનો અંક ઉમેરવાનો પ્રયત્ન કરીશું, જેથી સરળતાથી દાખલો ગણાય અને ભૂલ પડવાની શક્યતા ઓછી થાય. તો આગળનો દાખલો જોઈએ. બાવન હજાર ચારસો ને ત્રેપન આપેલા છે, એની અંદર ઉમેરવાના કીધેલા છે ત્રેસઠ હજાર ચારસો ને અઠ્ઠાવન. તો પહેલી સંખ્યા લખીએ બાવન હજાર ચારસો ને ત્રેપન વત્તાકારની નિશાની અને બીજો બીજી સંખ્યા ત્રેસઠ હજાર ચારસો ને અઠ્ઠાવન. નીચે લીટી દોરી દઈએ. એકમના અંક બાજુથી આપણે સરવાળાની શરૂઆત કરી દઈએ. આઠની અંદર ત્રણ ઉમેરવાના છે પહેલાં, તો આઠની અંદર જે ત્રણના અંદરથી બે લઈ લઈએ તો દસ પૂરા થઈ જાય અને વધ્યા એક, એટલે આઠ ને ત્રણ થયા અગિયાર. અગિયારની અંદર એકમનો અંક એક નીચે લખીએ અને દશકનો જે અંક છે તે આપણે ક્યાં લઈ જઈએ? આગળના દશકના સ્થાન ઉપર વદી તરીકે. તો એક ને પાંચ છ, છ ને પાંચ અગિયાર. અગિયારમાં પણ એકમનો અંક એક નીચે લખીએ અને વદી તરીકે આગળ સોના સ્થાન ઉપર વદી એક મૂકી દઈએ. એક ને ચાર પાંચ, પાંચ ને ચાર નવ, નવ આપણે નીચે લખી દઈએ. ત્રણની અંદર બે ઉમેરી દઈએ આગળ તો થઈ જશે પાંચ, નીચે પાંચ લખી દઈએ અને આગળ બીજા અંકો આવ્યા છ અને પાંચ, તો છની અંદર પાંચ ઉમેરી દઈએ તો નીચે મળશે અગિયાર. અહીંયા આપણો મોટો જવાબ થઈ ગયો એક લાખ પંદર હજાર નવસો ને અગિયાર. તો આ દાખલાનો જવાબ થયો એક લાખ પંદર હજાર નવસો ને અગિયાર. હજુ એક દાખલો જોઈએ. પાસઠ હજાર બસો ને બાર સંખ્યા આપેલી છે, એની અંદર બાર હજાર ચારસો ને અઠ્ઠાવન ઉમેરવાના કીધેલા છે. તો પહેલી સંખ્યા લખીશું પાસઠ હજાર બસો ને બાર, એની અંદર ઉમેરીશું બાર હજાર ચારસો ને અઠ્ઠાવન.
અહીંયા પણ આપણે એકમના અંક તરફથી જ શરૂઆત કરીશું સરવાળાની. તો આઠ અને બે અંક આપેલા છે, તો આઠની અંદર બે ઉમેરીએ તો થશે દસ. દસની અંદર એકમનો અંક શૂન્ય નીચે લખી દઈએ અને વદી તરીકે લઈ લઈએ એક. એકને એક થયા બે, બેની અંદર પાંચ ઉમેરી દઈએ તો સાત. ચારની અંદર બે ઉમેરી દઈએ, આગળના અંક તરફ જઈએ હવે, તો ચારની અંદર બે ઉમેરી દઈએ તો નીચે આવશે છ અને પાંચની અંદર બે ઉમેરી દઈએ તો નીચે આવશે સાત અને છની અંદર એક ઉમેરી દઈએ તો નીચે આવશે સાત. તો અહીંયા પણ આપણો ફાઇનલ આન્સર થયો સિત્તોતેર હજાર છસો ને સિત્તેર, સિત્તોતેર હજાર છસો ને સિત્તેર. જો આ વિડીયો તમને ગમ્યો હોય, અમને સપોર્ટ કરવાની ઈચ્છા હોય તો વિડીયોને જરૂર જરૂરથી લાઈક કરો, સારી કમેન્ટ કરો અને બધાને શેર પણ કરો. અને વધુ વિડીયો મેળવવા ઈચ્છતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી નવા વિડીયોની અપડેટ તમને જલ્દીથી મળતી રહેશે. આભાર.